ઉના તાલુકાના વાસોજ ગામ ખાતે શ્રી વાસોજ પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશ ઉત્સવ ઉજવાયો. ગુજરાત સરકારના મહાકુંભનો અમી ઘૂંટડો એટલે શાળા પ્રવેશ ઉત્સવ. પોતાના જીવનમાં શિક્ષણના પગથિયે પહેલી પગલી માંડતા ભૂલકાઓનો આગવો અવસર એટલે શાળા પ્રવેશ ઉત્સવ. આજરોજ ઉના તાલુકાના વાસોજ ગામમાં આવેલ શ્રી વાસોજ પ્રાથમિક શાળા તેમજ વાસોજ સીમ શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અતિથિ વિશેષ તરીકે ઉના નગરપાલિકા ચીફ ઓફિસર ચૌહાણ સાહેબ તેમજ સીઆરસી રોહિતભાઈ ડોડિયા, ઉના તાલુકા પંચાયત કારોબારી ચેરમેન મોહનભાઈ વાજા, વાસોજ ગ્રામ પંચાયત સરપંચ ગંગાબેન વાજા, વાસોજ સરકારી મંડળી મંત્રી શ્રી ભગવાનભાઈ કામડિયા, જગદીશભાઈ વાળા, શિક્ષકગણ, એસએમસી અધ્યક્ષ, વાલીઓ તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં શ્રી વાસોજ પ્રાથમિક શાળાના બાલવાટિકાના બાસઠ ભૂલકાઓ તથા ધોરણ એકના ચોપન તેમજ વાસોજ સીમા શાળા બાલવાટિકાના આઠ તેમજ ધોરણ એકના નવ ભૂલકાઓ તેમજ આંગણવાડીના ભૂલકાઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. સાથે સાથે પર્યાવરણને બચાવવા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. ચૌહાણ સાહેબે શાળાની સિદ્ધિઓને બિરદાવી શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને ભારતનું ભાવિ વર્ગખંડમાં ઘડાઈ રહ્યું છે ત્યારે વાસોજ સ્કૂલના શૈક્ષણિક વાતાવરણને જોઈને તે યોગ્ય હાથમાં છે એવો પ્રતિભાવ વ્યક્ત કર્યો હતો અને શાળાના બાળકોને શુભેચ્છા પાઠવી હતી.
આજરોજ સરકારશ્રીના કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત ગ્રામ પંચાયત વાસોજ મુકામે આજે મારે આવવાનું થયું છે. હું ચીફ ઓફિસર જે જે ચૌહાણ, ઉના નગરપાલિકામાં છું અને સરકારશ્રી દ્વારા જે આ ઉત્સવ દર વર્ષે યોજવામાં આવે છે એ અંતર્ગત નાના ભૂલકાઓને શાળા પ્રવેશોત્સવ કરવામાં આવે છે. ઉપરાંત જે માધ્યમિક શાળામાં આઠથી નવમાં થાય છે એમને પણ શરૂઆત કરી છે. આ ભૂલકાઓને શાળામાં પ્રવેશ આપવા અંતર્ગત અમને પણ જોઈને આનંદ થાય છે અને આ ફક્ત એક ઉત્સવ જ નથી પણ આખું વર્ષ ચાલતી એક પ્રક્રિયા છે. એ બધી બાબતો સમજી અને ખૂબ જ આનંદ થયો છે કે સરકાર શ્રી દ્વારા પણ આમાં ખૂબ જ અનેક પ્રકારના અભિગમો અને સતત પ્રવૃત્તિઓ શિક્ષકો દ્વારા મારફતે થઈ રહી છે. મને ઉપરના લેવલથી મોનિટરિંગ પણ થઈ રહ્યું છે. ઓનલાઈન એમની હાજરીઓ બાળકોની પણ સતત થઈ રહી છે અને તમામ પ્રકારના સાધન સહાય પુસ્તકોથી માંડીને આપવામાં આવે છે અને આ બધું અમને જાણીને અમને પણ ખૂબ જ રોમાંચ થયો છે, આનંદ થયો છે અને સરકારશ્રી દ્વારા જે આ પગલાઓ લેવામાં આવે છે એ અંતર્ગત અમે જે અમને ફરજ સોંપવામાં આવી છે એ અંતર્ગત અમે આજે વાસોજ ગામે પધારે છે.
સાહેબ, વિદ્યાર્થીઓ દેશનું ભવિષ્ય છે, તો એમના આપના માધ્યમથી એમને શું સંદેશો આપો છો?
વિદ્યાર્થીઓ એ જ આપણા દેશનું ભવિષ્ય છે. એ હું ફક્ત એટલું જ કહેવા માંગીશ કે વિદ્યાર્થીઓ ઘરે જઈને વાલીઓ સાથે પણ એટલો રેપો રાખે કે ભાઈ, આજે સ્કૂલમાં શું કરાવેલું છે, શું પ્રવૃત્તિ થઈ, અને વાલીઓ પણ સામેથી ઇન્ટરેક્ટ કરે કે ભાઈ, આજે સ્કૂલમાં તમને શું કરાવડાવ્યું. એ બે પાંચ મિનિટનો વાર્તાલાપ પણ જો વિદ્યાર્થીઓને વાલીઓ વચ્ચે થશે તો ઘણો આમાં ફેર પડે છે, એવું મારું માનવું છે.